આમોદ કાછીયાવાડ ખાતે રામજી મંદિરનો શિલાન્યાસ મહોત્સવ ઉજવાયો. આમોદ કાછિયાવાડ ખાતે આજરોજ શ્રાવણ સુદ સાતમના દિવસે શાસ્ત્રોક્ત વિધિ સાથે રામજી મંદિરનો શિલાન્યાસ મહોત્સવ સંપન્ન થયો હતો, જેમાં મોટી સંખ્યામાં રામજી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રામજી મંદિરના ટ્રસ્ટીઓ સાથે સમાજના આગેવાનો અને કડિયા કારીગરના હસ્તે ઈંટ મૂકી ભવ્ય અને દિવ્ય મંદિર નિર્માણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શિલાન્યાસ મહોત્સવમાં રામજી મંદિરના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનોએ પૂજા વિધિમાં ભાગ લીધો હતો. ગમણાત ગામના વિદ્વાન પંડિત ભાસ્કર મહારાજની શાસ્ત્રોક્ત વિધિ સાથે શિલાન્યાસ વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આરતી બાદ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. શિલાન્યાસ પ્રસંગે શ્રીરામ લખેલા કેસરિયા તોરણોથી મંદિર પરિસરને શણગારવામાં આવ્યું હતું. નૂતન રામજી મંદિરના શિલાન્યાસ પ્રસંગે દાન કરનાર સમસ્ત દાતાઓનો ટ્રસ્ટીઓ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ શ્રાવણ સુદ સાતમને શુક્રવાર કાછિયા સમાજ પટેલ પરિવાર દ્વારા નવનિર્મિત ભગવાન રામચંદ્રજી મંદિરનું ખાતમુહૂર્ત કર્યું છે. બધાના સહકાર અને વિનિયોગથી બહુ સરસ કામ સંપન્ન થયું છે. ભગવાન આ મંદિર પૂર્ણ કરે એવી ભગવાનને પ્રાર્થના કરી. આજે શિલાન્યાસ કરી બધા બહુ ગદગદ થયા છે અને સહભાગી થયા છે. આ સમાજની જે એકતા છે તો પ્રશંસનીય છે, વંદનીય પણ છે અને આ મંદિરનું નવનિર્માણનું કાર્ય શરૂ થઈ ગયું છે. ભગવાન પૂર્ણ કરે એવી આપણે પ્રાર્થના કરીએ. બોલે રામચંદ્ર ભગવાન કી જય.
રામનું નૂતન મંદિર ને મા ગાયત્રીનું નૂતન મંદિરનો આજે અદ્ભુતપૂર્વ દિવસ છે, 15મી ઓગસ્ટ ને એના નિમિત્તે 15મી ઓગસ્ટનો અદ્ભુતપૂર્વ દિવસ છે ને આજે ભગવાન શ્રીરામ ને મા ગાયત્રીનો શિલાન્યાસ વિધિ આજે સમગ્ર સમાજ દ્વારા ને તથા તમામ ભક્તો દ્વારા ને ભગવાન લક્ષ્મીનારાયણની કૃપાથી ને ભગવાન શિવની કૃપાથી એવો અદ્ભુતપૂર્વ શિલાન્યાસ વિધિ અહીંયા જોડો દ્વારા ને ભક્તો દ્વારા અદ્ભુતપૂર્વ રીતના, સરસ રીતના આયોજન થઈને શિલાન્યાસ વિધિનો કાર્યક્રમ સંપૂર્ણ રીતના પૂર્ણ થયો. એ બદલ તમામ ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
VMP news, think positive.